અરે બાપરે, જમીન ફાટી, એમાંથી તો કેટલા બધા ભૂતડા નીકળ્યા. આમ જો તો ખરા, એમાં એક મોટા ભૂતડા પાસે તો તલવારો જ છે. નક્કી આ કુંવારી છોકરીની બલી દેવા જ નીકળ્યા લાગ્યા. મારી બેન મમતા ક્યાં છે? એ તો પાણી ભરવા ગઈ. જલ્દી એને બોલાઈ આવું.
એ મીરા, આટલો બધો અવાજ શેનો આવે છે?
શી ખબર.
આમ તો જો કેવો અવાજ આવે છે એની માને.
એ મમતા, ઊભી માય, એમ જલ્દી ઘરે આય.
કાં શું થયું પણ?
હું થયું હું જમીન ફાટી ને એમાંથી કેટલા બધા રાક્ષસ નીકળ્યા ને એમાં એક મોટો રાક્ષસ છે ને એની પાસે તો તલવાર છે ને એ કુંવારી છોકરીની બલી દેવા આવ્યું. જલ્દી ઘરે હાલો.
હું વાત કરે, હાલો ભાગો ઘરે ઘા.
એ ડોશી, આ ભૂતનો અવાજ ક્યાં આવે છે?
એ ડોહા, ઈ અવાજ તો મને આવે છે, પણ ક્યાં આવતો હોય શી ખબર.
એ કંકુમાં, એ કંકુમાં, એ ઘણા બધા રાક્ષસ જમીન ફાડી નીકળ્યા છે અને એમાં મોટો રાક્ષસ છે ને એના હાથમાં તલવાર છે અને ઈ કુંવારી છોડીની બલી દેવા હાટું ગોતે છે ગામમાં. આપણી છોડીયું ઘરે જ છે ને.
અરે બાપ રે, આપણે છોડ્યું તો પાણી ભરવા ગયું છે.
હવે શું કરશું?
એ હાલો, કાયો કા બોલાય આવી. હાલો હાલો.
હાલો હાલો.
હાલો ગોરા લઈ લો, ગોરા. હાલો ગોરા લઈ લો. હાલે, આ તમારા બા ભૂતળા ક્યાં થયા? ભાગવા દે.
એ સોડ્યું તમારી માને, આ ભૂતળા તો અહીંયા જ આવે છે. હવે કઈક કરો, આપણને પકડી લે, બલી દઈ દે હે આપડી.
એક કામ કરીએ, અહીં હંતાઈ જાઓ.
હાય, બોલત્યું નહીં હો કોઈ, બધું મૂંગ્યું મરજો. એ તમારી માને મૂકો મને. એ ક્યાં લઈ જાવ છો તમારી માને? એ બચાવો કોક.
એ મૂકી દે ને, એ મૂકો. એ મીરા, આને તો ઉપાડીને વહી ગયા. હવે આપણે શું કરશું? એક કામ કરીએ, ગામમાં જઈએ ને બધાને કહીએ. હાલ.
મારી સોડ્યું, મારી સોડ્યું.
આ કંકુમાં તમારે છોડ્યું તો આવે આ બાજુ જો.
હા, સોડ્યું તો સહી સલામત જ છે લે. પણ બટા કૃષ્ણા, આ તારી બોન મમતા તારી આઈ રહેતી ક્યાં જાય?
ઓલા ભૂતડા નીકળ્યા ની મમતાને બલી દેવા લઈ ગયા.
અરે બાપ રે, જીની બીક હતું ઈ જ થયું. હવે છોકરાઓ કઈક કરો.
હવે આપણે શું કરી, કાંઈક તો કરવું પડશે. હરખા, એક કામ કર, તું એને પોલીસ વાળાને ફોન કરી.
કાંઈ કર.
હાલો સાહેબ, એ તમે ગાયો ઘા ફતેપુર આવો. હા, ઇમરજન્સી કેસ છે. એ હા સાહેબ આગળ આવે છે, હાલો આપણે આગળ.
એ રાક્ષસના પેટના, મને જવા દ્યો. તમારી માને મૂકો મને. એ મૂકી દ્યો મને, મૂકી દ્યો, કોક બચાવો.
અહીંયા બધા ઉભા રહી જાઓ. શેતાન, તમારા માટે હું બલી લાવ્યો છું, તમને ખુશ કરવા માટે. તમે અમને રજા આપો, અમારી આ બલી તમે સ્વીકાર કરો.
એ જાડિયા ભૂત, મને જવા દે તારી માને, જા દે મને.
શેતાને રજા આપી દીધી છે, આની બલી દેવાની છે. અને સાંડલો કરો અને મારા પહેરાવો, મારા પહેરાવો, મારા પહેરાવો.
આ ઘાયે ઘાય ઇમરજન્સીમાં આવવાનું કીધું, આ શું થયું હોય છે? આ બાજેલા છે બહુ. હે હું હાટ બાજ્યા,
એ વાયદા નથી સાહેબ, એ તમે આને પૂછો શું થયું ઈ.
શું થયું છોડી?
એ સાહેબ, જમીન ફાટી ને એમાંથી કેટલાય ભૂતડા નીકળ્યા ને એમાં એક મોટું ભૂતડું હતું ને એની પાસે તલવાર હતી ને ઈ કુંવારી છોકરીને બલી લેવા આવ્યા ને મારી બેનને ઉપાડીને વયા ગયા.
શું જમીન ફાટી એમાં ભૂતળા નીકળ્યા? આ રહ્યા ને આપણો ટાઈમ બગાડવા બધા બેઠા થયા છે. હે છોડી ખોટું બોલો માય, અત્યારે કાકા હોય 21મી સદીમાં ભૂતરા ભૂતરા હોય, જમીન ફાટીને ભૂતરા નીકળ્યા. અરે જાવ તે ગાડી પાછી વાર ખોટ.
એ સાહેબ, એ સાહેબ, આ એને 5 વરે ને 5 વરે અમારા ગામમાં એક છોડીની બલી લે જ છે.
હે
હા, અને તમને ખોટું લાગતું હોય ને તો અમને બધાને ગોલી મારી દીધો.
હે હે તું તને શું લાગે આ હાચી ના ખોટી ના?
સાહેબ, હાસુ હોય તો હોય, ગોલી મારવાની વાત કરે છે.
હે આ બલી બલી દે એવું મેં સાંભળ્યું તો છે હો.
હા.
હા હે જો આ વાત ખોટી હશે ને તો બધાને ગોલી મારી દઈશ.
હા કાકુ,
પાક્કું? બેહો હાલો. હે કી વાત છે ઈ બાજુ?
આ બાજુ.
હે જાવ દે ગાડી હાલ. આ 21મી સદીમાં ભૂતળા નીકળ્યા અને બલી દેવાની કુંવારી છોડીની. હે જવા દે તપાસ કરી. એટલે અવાજ તો કાંઈક આવે હો, આમ જ આવે, એમ કાજ જવા દે, જવા દે કાંઈક. વગાડ વગાડ
એ મુઈક મને ભૂતડા ઢાડિયા પડ્યા મુઈક.
જાવા દે, ગાયે ઘા જાવા દે. બોલો ઘોર કળિયુગ આવી ગયો હે. હે તમારો બાપ આટલામાં અવાજ આવે હે, આ અવાજ ક્યાંથી આવે હે? આ ઘરમાં જોવા દે તો. હે તમારા બાબુ તો માનતોય નતો, આ તો હાસ કાંઈ બલી દે. હેલો કઈ ઘર નહીં.
ભૂતડાના પેટના મૂકો મને જવા દ્યો.
તમારી માને બંધ કરો આ બધું. આમ જોતો હું તો માનતોય નતો, તમારા બાપા અહીંયા હાસકા બલી દે હે. થોડાક મોડા પડ્યા હોત ને તો હમણે આ છોડીનું ડોકું કાપી નાખ્યા. હે તું આંચે આવી છોડી, આંચે આવી. હે આ દાદા છે, એક કામ કરો, હેરીન મારો, હેરીન મારો, હું ને ગેંડાને મારું. આ ઓલો મેરીનો બોસ રહ્યો ને એને હું ઝખમી કરી નાખું છું હો, થોડું માથામાં.
થઈ ગયો, ઘાયલ થઈ ગયો, ઘાયલ થઈ ગયો. એ તારી મને ગેંડા, આ બધું શું છે? શું લેવા આયા તાર? શું કામ આ બલી દેતા હતા? બોલ, ઊભો થા, ઊભો.
કહું છું,
લે.
અમે અમારા શેતાનને ખુશ કરવા હાટુ આ છોડીની બલી દેતા હતા.
હે
હા
એ બાપરે, મેં સાંભળ્યું છે કે તમે દર 5 વર્ષે આવો છો.
હા, એ વાત સાચી છે. અમે દર 5 વર્ષે આ ગામમાં આવી છીએ અને કુંવારી છોડીને લઈને શેતાનને અમે બલી આપી છે.
તમારી માને રાક્ષસના પેટના એક તો ગામમાં છોડ્યું નથી, અડધા છોકરા વાંઢા છે અને તમે છોડ્યું નથી એ બલી દઈ દો. હે, એના કરતા ગામમાં વાંઢાને પકડીને એની બલી દઈ દેતા હો.
વાંઢાની બલી અમારા શેતાન સ્વીકાર ન કરે.
તો તારા શેતાનને છોડ્યું જ ગમે. હે,
હા, રૂપારી રૂપારી અને કુંવારી છોડ્યું જ ગમે.
બરોબર સમજાઈ ગયો, તારો શેતાન હવે આમ છે. હે, હવે તું જો મુંજીનો મરજે, હું કાંઈક રસ્તો કાઢું છું તારો. હા, એ આનું શું કરશું? આ બધા જાદા છે ભૂતરા, અને તારા બાપ જેલમાં લઈ જશે તો હરિયા તોડીને ભાગી જાય છે અને આપણને મારી નાખશે. કાંઈક બીજો વિચાર, કાંઈક આઈડિયો કઈ.
એક કામ કરી સાહેબ, આ બધાને સાબરમતી ઘાલી દેવી.
હા હા હા, ઉડિયામાં લઈ જાય ને દરિયામાં કાંઈ ભાગવા ને. બરોબર, હું ફોલ અવાય. હવે ગેંડા, તો હા ભાઈ, હાલ અમને સમજાણું કે તું બલી દેશ એ સારું છે, અમને સમજાઈ ગયું છે બધુંય. પણ એક કામ કર, તારે આ ગામમાં બલી નથી દેવાની.
હા,
આગળ સાબરમતી ગામ છે, અહીંયા તને હું 5 છોડી આપીશ, એની બલી દઈ દે અને એ ટોપ માલ છે.
5 છોડ્યું તો તો અમારા શેતાન બહુ જ રાજી થાય છે.
5 છોડ્યું.
હાલો.
એ માની ગયો, માની ગયો. પણ આમ જો, હા ભાઈ, હોડિયામાં બેન જવાનું હોય અહીંયા. એ હાલો, લઈ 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 એ ગામના તમે ગીરજા. હાલો હાલો.